શું કરે ભાઈ તમે?
આ બધા લોકો કઈ પડી જાય ને એને ચોટ આપી જાય એટલે મેરે દુઃખ લાગે, એટલે તો ગઠ્ઠા પાડી આપી.
નહીં, બહુ બહુ સરસ કામ કહેવાય. જે કામ જે કામ પ્રશાસને કરવાનું છે, આ પ્રશાસને, તે કામ તમે કરી રહ્યા છે.
છે. મેં સોચા તો મેં અપંગ છે.
અપંગ છે, હા.
મગર કોઈ અપંગ નથી હોય.
નહીં નહીં, બરાબર છે, બરાબર છે ભાઈ.
દુઃખ લાગે મને, અપંગ છે.
હા હા
કોઈ એમ દુઃખ નથી લાગે, કોઈ અપંગ નથી હોય.
હા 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 ક્યાં હા હા ક્યાં રહેવાનું તમારે ભાઈ?
મારા તરીકે કોઈ પડે નથી, ગીરે ન જાય ભાઈ. મને રવાનગર, સૂર્યનગર, અંબાવાડી, બીજલપુર.
સૂર્યનગર, આંબાબારી.
जी, भाड़ा में रहता हूँ और भीख मांग के खाता हूँ।
ભાડા પાડે બરાબર है, બરાબર है.
એટલે મેં જો ભાઈ, કોઈ માણસ હોય પડી જાય તો મને પોસાય નથી. મેં અહીંયા જે ગુજરું, આ બાજુ ગુજરું, મને જો કે અમે કરતા છે, કોઈ પડી જાય તો અમને તકલીફ છે.
હા ભાઈ, આ એક વ્યક્તિ છે તે આપણા પુલ ઉપર જે ખાડા પડ્યા છે એને ખરેખર નિસ્વાર્થ ભાવે, કોઈ અપેક્ષા રહિત, કોઈ પડી જશે એ હિસાબથી અપંગ વ્યક્તિ જે આજે ખાડા ભરે છે એ ખરેખર એક અદ્ભુત વાત કહેવાય. ને જુઓ તમે તમારી વેરાવળ પુલ ઉપર. તમારું નામ શું કીધું ભાઈ?
દિલીપભાઈ.
દિલીપ. ઓકે ઓકે ભાઈ.